ચાલો આવી જાઓ હરિકૃષ્ણ ફરસાણમાં. દિવાળીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ફરસી પૂરી, મેથી ફરસી પૂરી ચાલુ છે. આ બાજુ વણવાનું કામ ચાલુ છે. મેથી ફરસી પૂરી સુમિત્રાબેન અને સુમનબેન બનાવી રહ્યા છે. આવી જાઓ હરિકૃષ્ણ ફરસાણમાં. ઓપેરાના મઠિયા, મગ દિવાળી માટે સ્પેશિયલ મળશે. એડ્રેસ ફરી વખત નોંધ કરી દેજો, ઠક્કરવાડીની બિલકુલ સામે Harikrushna Farsan. મોબાઈલ નંબર છે nine four two nine double six triple seven nine. Farsi methi puri.